૨૨મી ડિસેમ્બર ૨૦૨૩, શુક્રવાર. આજના શુભ સંદેશમાં મા મરિયમ પ્રભુનો આભાર માને છે, કારણ કે પ્રભુએ એમને સદાકાળ માટે ધન્ય કર્યા છે. ઇઝરાયેલ દેશ, અજાણ્યા ગામ નાઝરેટની આ કન્યા ઈશ્વર પુત્રના માતા બનશે એ બહુમાન, એ સૌભાગ્ય જેવું તેવું નથી. મા મરિયમની પસંદગી કરવામાં પ્રભુએ પોતાની પણ ઓળખ આપી છે. આ પ્રભુ દીન દરિદ્રોનું ગૌરવ કરનાર છે, જેમ હાન્નાનું કર્યું હતું. માટે જ પ્રભુ પ્રશંસાપાત્ર છે. હાન્નાનો દીકરો સમુએલ પૈગંબર બને છે. મરિયમનો દીકરો ઈસુ જગતનો મુક્તિદાતા બને છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.